હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ સ્વાધ્યાય પોથી ભાગ બે એક વિષય પર્યાવરણ એકમ પાંચ બીજ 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 એનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન એક, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખવાનો છે. તો પહેલાંનો ડી જવાબ આવશે, બીજાનો સી, ત્રીજામાં બી, ચોથામાં એ, પાંચમામાં ડી, છઠ્ઠામાં બી, સાતમામાં એ, આઠમામાં ડી, નવમામાં સી અને દસમામાં ડી આવશે અને અગિયારનો જવાબ સી આવશે, બારનો જવાબ બી આવશે. હવે પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. અહીં ચાર ખાલી જગ્યાઓ આપેલી છે. હવે પ્રશ્ન ત્રણ, વિધાનોને ખરા કે ખોટા તે દર્શાવવાના છે. પહેલું વિધાન ખોટું છે, બીજું સાચું, ત્રીજું ખોટું છે, ચોથું ખોટું છે અને પાંચમું સાચું છે. હવે પ્રશ્ન ચાર, જોડકા જોડો. અહીં પહેલાંનું એ, બીજું સી, ત્રીજું બી અને ચોથું ઈ અને પાંચમું ડી આવશે. પ્રશ્ન પાંચ, પ્રશ્નોના જવાબ લખો. અહીં પહેલા પ્રશ્નનો જવાબ આ પ્રમાણે છે, બીજા પ્રશ્નનો પણ જવાબ આ પ્રમાણે છે અને ત્રીજા પ્રશ્નનો પણ આ પ્રમાણે છે જવાબ. હવે પ્રશ્ન છ, વર્ગીકરણ કરો. બીજ વિના ઉગતી વનસ્પતિ અને બીજ દ્વારા ઉગતી વનસ્પતિનું અહીં વર્ગીકરણ કરવામાં આવ્યું છે. અહીં પ્રશ્ન સાત, નીચે દર્શાવેલી પ્રવૃત્તિઓ કરવાની છે. આ પ્રવૃત્તિ આપેલી છે તે આપણે કરવાની છે. પછી ઉપરની પ્રવૃત્તિના અવલોકનો નીચે નોંધવાના છે. હવે ઉપરની પ્રવૃત્તિમાં એકઠા કરેલા બીજના બીજનું નીચે મુજબ વર્ગીકરણ કરવાનું છે. અહીં લીસા બીજ, ખરબચડા બીજ, ચપટા બીજ અને ગોળ બીજનું વર્ગીકરણ કર્યું છે. અહીં પ્રશ્ન આઠ, બીજને ઉગવા માટે જરૂરી પરિબળો ફરતે ગોળ કરો. અહીં પ્રશ્ન નવ, બીજ અંકુરિત થતું હોય તેવું ચિત્ર દોરવાનું છે. તો મિત્રો, અહીં આ એકમનો વિડીયો પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.